સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર દસ નીચે મુજબ આપેલો છે કે એ એન નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે, જેમાં પેલું એટલે આઈ એ એન બરાબર ત્રણ વત્તા ચાર એન કીધા. કેટલા કીધા? એ એન બરાબર મને ત્રણ પ્લસ ચાર એન આપ્યા ને બીજામાં એ એન બરાબર નવ માઇનસ પાંચ એન આપેલા છે. તો સાબિત કરો કે એ વન, એ ટુ અને એ એન એ સમાંતર શ્રેણી બનાવે છે. વળી દરેકમાં પ્રથમ પંદર પદોનો સરવાળો શોધવાનો છે. મતલબ કે અહીંયા મને એ એન નું સૂત્ર આપેલું છે. શું આપેલું છે? એ એન નું સૂત્ર આપેલું છે. પ્રથમમાં મને એ એન બરાબર કેટલા કીધા છે ભાઈ? ત્રણ પ્લસ ચાર એન. કેટલા કીધા છે? ત્રણ વત્તા ચાર એન કીધા છે. અને બીજામાં મને એ એન બરાબર કેટલા કીધા છે? નવ માઇનસ પાંચ એન. તો એ દરેકના પંદર પદોનો સરવાળો ગોતવાનો છે. શું ગોતવાનો છે? પંદર પદોનો સરવાળો. તો પહેલા આપણે જોઈએ કે એ એન બરાબર મને કેટલા મળ્યા? ત્રણ પ્લસ ચાર એન. તો આ સમાંતર શ્રેણી બનાવવાની છે ભાઈ. શું બનાવવાની છે? બરાબર. તો સમાંતર શ્રેણીને આપણે બે થી ત્રણ પદ પહેલા ગોતી લઈએ. તો માની લ્યો અહીંયા n બરાબર હું એક લઉં. કેટલા લઉં? માની લ્યો કે જ્યાં n દેખાય ત્યાં કેટલા મેલું? એક મેલું. કેટલા મેલું? એક મેલું. તો આ એ એન, તો અહીંયા n ની જગ્યાએ એક આવી જશે. અહીંયા ત્રણ ના ત્રણ પ્લસ ના પ્લસ ચાર ના ચાર, n ની જગ્યાએ એક, આ ત્રણ ના ત્રણ અને આ ચાર. તો જવાબ કેટલો મળ્યો આપણને? સાત મળ્યો. એટલે કે પ્રથમ પદ મને સાત મળ્યું. ચાલો હવે n બરાબર બે લેતા. કેટલા લઈએ ભાઈ? n બરાબર બે લઈએ. તો હવે આ a ના a, n ની જગ્યાએ કેટલા આવી જશે? બે આવી જશે. ચલો ત્રણ ના ત્રણ વત્તા ના વત્તા ચાર ના ચાર, n ની જગ્યાએ કેટલા મેલશું? બે. તો ત્રણ ના ત્રણ ને ચાર દુ કેટલા થયા? આઠ. તો જવાબ કેટલો મળ્યો? અગિયાર. તો બીજું પદ મને કેટલાનું મળ્યું? અગિયાર. ચાલો હજી એક પદ ગોતી લઈએ, એટલે કે n બરાબર ત્રણ લઈએ. કેટલા લઈએ? ત્રણ લેતા. કેટલા લઈશું? ત્રણ લઈએ. તો હવે આ a ના a, n ની જગ્યાએ ત્રણ, ત્રણ ના ત્રણ વત્તા ના વત્તા ચાર ના ચાર, n ની જગ્યાએ કેટલા મેલશું હવે? ત્રણ. તો ત્રણ ના ત્રણ અને ચાર તેરી બાર. તો ત્રણ માં બાર નાખીએ તો ત્રીજું પદ આપણને કેટલું મળ્યું? જોવું જોઈએ, પંદર મળ્યું. કેટલું મળ્યું? પંદર. તો જોઈ શકીએ ભાઈ કે આ સમાંતર શ્રેણી મને સાત, અગિયાર અને પંદર આ મુજબની મને સમાંતર શ્રેણી મળી. હવે આના મારે પંદર પદોનો સરવાળો ગોતવાનો છે. શું ગોતવાનો છે? સરવાળો. તો આપણે લખી શકીએ ભાઈ પ્રથમ પદ એ બરાબર સાત, બી બરાબર ચાર અને પંદર પદોનો સરવાળો એટલે n બરાબર પંદર. તો ફાઇન્ડ આઉટ શું કરવાના થાય? તો કે એસ એન ગોતવાના થાય. શું ગોતવાના થાય? એસ એન. તો એસ એન નું સૂત્ર મેળવીએ. એસ એન બરાબર n દુત્યાંશ કૌંસમાં ટુ એ વત્તા N minus one into d.
N minus one into D.
ચલો S ના S, n ની જગ્યાએ પંદર, n ની જગ્યાએ પંદર ના છેદમાં બે, બે ના બે, a કેટલા આપ્યા?
પંદર, ટુ, સાત,
સાત આપ્યા. N ની જગ્યાએ પંદર માઇનસ એક અને d ની જગ્યાએ ચાર.
પંદર, ચાર,
ચલો પંદર તૃતીયાંશના પંદર તૃતીયાંશ કૌંસમાં બે સત્તા ચૌદ, વત્તાના વત્તા, પંદર માંથી એક ગયા, ચૌદ ચોકુ છપ્પન. તો પંદર ના છેદમાં બે અને ચૌદ માં છપ્પન નાખીએ તો કેટલા થાય?
તેર,
સિત્તેર થશે. ચલો હવે અહીંયા પાંત્રીસ તો કેટલા થાય? સિત્તેર.
તેર,
તો આ બે અને આ બે ઉડી ગયા, તો મને મળ્યા કેટલા? પંદર ગુણ્યા પાંત્રીસ. તો પંદર નો ને પાંત્રીસ નો ગુણાકાર કરીએ, પંદર તેરી પિસ્તાલીસ ને પંદર પચાસ પંચોતેર, પાંચ સાત ને પાંચ બાર, જવાબ મળ્યો પાંચસો ને પચીસ. કેટલો મળ્યો? પાંચસો ને પચીસ મળ્યો. મતલબ કે ભાઈ મને પ્રથમ સૂત્ર આપ્યું હતું n બરાબર ત્રણ પ્લસ ચાર એ. કેટલું આપ્યું હતું? ત્રણ વત્તા ચાર એ. તો આ મુજબનું આપણે આપ્યું હતું, કીધું હતું ભાઈ આ સમાંતર શ્રેણી બનાવે કે નહીં? તો આપણે n બરાબર એક મૂક્યા, n બરાબર બે મૂક્યા, n બરાબર ત્રણ મૂક્યા અને એમાંથી આપણને એક સમાંતર શ્રેણી મળી. ત્યારબાદ આપણે આ સમાંતર શ્રેણીના કેટલા? તો કે પંદર પદોનો સરવાળો ગોતવાનો હતો, તો આપણે દરેકના પંદર પદોનો સરવાળો જોઈ લીધો. આ હતું પેલું સૂત્ર. ચલો હવે બીજું મને શું કીધું છે? N બરાબર નવ માઇનસ પાંચ n. કેટલા કીધા છે ભાઈ? N બરાબર નવ માઇનસ પાંચ n. બરાબર. તો ચલો લખીએ an બરાબર નવ માઇનસ પાંચ n. Same process કરવાની છે. પેલા આપણે n બરાબર કેટલા લઈએ? એક. કેટલા લઈએ? તો આ a ના a, n ની જગ્યાએ કઈ ન લખું, ખાલી a લખું તો હાલે કે નહીં? ચલો નવ ના નવ માઇનસ ના માઇનસ પાંચ ના પાંચ, n ની જગ્યાએ એક, તો નવ માંથી પાંચ ગયા તો ચાર.
ચાર,
ચલો પ્રથમ પદ મને કેટલું મળ્યું? ચાર મળ્યું.
ચાર,
ચલો હવે n બરાબર બે લઈએ. કેટલા લઈએ? બે લેતા.
બે,
તો ભાઈ n બરાબર બે લીધા તો a ના a, n ની જગ્યાએ બે, નવ ના નવ, માઇનસ ના માઇનસ, પાંચ ના પાંચ, n ની જગ્યાએ બે, તો નવ ના નવ, પાંચ દુ દસ, નવ માંથી દસ ગયા તો જવાબ કેટલો આવ્યો?
બે, નવ, દસ,
માઇનસ એક. કેટલો આવશે? માઇનસ એક આવ્યો. ચલો ત્યારબાદ n બરાબર ત્રણ લઈએ તો an ના n બરાબર ના બરાબર નવ ના નવ માઇનસ ના માઇનસ પાંચ ના પાંચ, n ની જગ્યાએ કેટલા આવી જશે? ત્રણ આવી જશે. તો નવ પાંચ તેરી પંદર, નવ માંથી પંદર ગયા, જવાબ કેટલો આવ્યો? માઇનસ છ. કેટલો આવ્યો? માઇનસ છ.
માઇનસ
તો ભાઈ પ્રથમ પદ મને કેટલું મળ્યું? પ્રથમ પદ ક્યાં મળ્યું? તો કે આ રહ્યું, આ પ્રથમ પદ ચાર મળ્યું, બીજું પદ માઇનસ એક મળ્યું, ત્રીજું પદ માઇનસ છ મળ્યું. તો આ સમાંતર શ્રેણી બની ગઈ આપણી. હવે આના પણ મારે કેટલા પદોનો સરવાળો? તો કે પંદર પદોનો સરવાળો ગોતી લઈએ. તો n બરાબર કેટલા આપ્યા? પંદર આપ્યા છે. ચલો પ્રથમ પદ એટલે a બરાબર કેટલા મને મળ્યા?
હે, એ બરાબર ચાર મળ્યા ને ભાઈ.
ચાર.
અને ડી સામાન્ય તફાવત કેટલાનો મળ્યો જોવો છે, કેટલાનો મળશે? હા, માઇનસ પાંચ મળે ને, બરાબર. ખબર ન પડે તો શું કરી લેવાનું? A two minus A one. A two મને માઇનસ એક મળ્યા ને એ વન મને ચાર મળ્યા, તો જવાબ કેટલો આવ્યો? માઇનસ પાંચ. કેટલો આવ્યો? માઇનસ પાંચ આવ્યો છે. તો સૂત્ર મેળવીએ, એસ એન બરાબર n તૃતીયાંશ કૌંસમાં two A plus n minus one into D. S ના એસ, એન ની જગ્યાએ પંદર ના છેદમાં બે, બે ના બે, એ ની જગ્યાએ કેટલા મેળવી દઉં? ચાર.
ચાર.
પંદર માઇનસ એક અને ડી કેટલા મળ્યા? માઇનસ પાંચ.
માઇનસ પાંચ.
ચલો પંદર તૃતીયાંશ ના પંદર તૃતીયાંશ, બે ચોકું કેટલા થશે? આઠ થશે. વત્તા ના વત્તા, પંદર માંથી એક ગયા તો ચૌદ, માઇનસ પાંચ ના માઇનસ પાંચ. હજી આગળ વધીએ, પંદર તૃતીયાંશ ના પંદર તૃતીયાંશ, આઠ ના આઠ, વત્તે ઓછે ચૌદ પંચા સિત્તેર.
ચાર.
તો પંદર તૃતીયાંશ ના પંદર તૃતીયાંશ અને આઠ માંથી સિત્તેર ગયા, કેટલો જવાબ આવ્યો? માઇનસ બાસઠ. ભાઈ આ બે અને માઇનસ બાસઠ તો એકત્રીસ દુ કેટલા થાય? બાસઠ. તો આ બે અને આ બે ઉડી ગયા, તો પંદર ગુણ્યા માઇનસ એકત્રીસ કેટલા મળ્યા?
ગયા.
પંદર ગુણ્યા માઇનસ એકત્રીસ, આની ગુણાકાર કરીએ, એકત્રીસ ગુણ્યા પંદર, તો એકત્રીસ એકો એકત્રીસ, પાંચ તેરી પંદર, તો પાંચ પાંચ ને એક છ, ત્રણ ને એક ચાર, તો જવાબ મળે માઇનસ ચારસો પાસઠ. આ મને મળ્યો પંદર પદોનો સરવાળો. કેટલા પદોનો સરવાળો મળ્યો? પંદર પદોનો સરવાળો. ક્લિયર ભાઈ? બેઠું મગજમાં? તો આ મુજબનો દાખલો હતો આ. ત્યારબાદ એના જેવો જ દાખલો, પરંતુ થોડો ડિફિકલ્ટ દાખલો છે, અઘરો દાખલો કહી શકો. એક આની પહેલા એક આવ્યો તો ચોથો દાખલો, બરાબર, અને બીજો એક એના જેવો જ દાખલો કે જે થોડોક બરાબર છે, મગજ મારવો પડે એવો છે. તો મને અહીંયા શું કીધું? કે સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો ચાર એન માઇનસ એન વર્ગ હોય. શું કીધું છે ભાઈ? કે એક સમાંતર શ્રેણી છે, એના એન પદોનો સરવાળો હોય. એટલે આગળનો જે દાખલો હતો ને એમાં મને એ એન સૂત્ર આપ્યું હતું, એ એન બરાબર ત્રણ વત્તા ચાર એન. અહીંયા જે સૂત્ર આપ્યું છે ને એ મને સરવાળાનું સૂત્ર આપ્યું. કોનું આપ્યું? સરવાળાનું સૂત્ર આપ્યું. એટલે હું આમ કહી શકું કે એસ એન બરાબર ચાર એન માઇનસ એન વર્ગ આપ્યા. કેટલા આવ્યા? એસ એન બરાબર ચાર એન માઇનસ એન વર્ગ આપ્યા. તો ભાઈ આનું મારે પ્રથમ પદ ગોતવાનું છે. શું ગોતવાનું છે? પ્રથમ પદ. પ્રથમ પદ એટલે શું કહેવાય? સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એટલે એ કહેવાય કે ન કહેવાય? પરંતુ સરવાળામાં છે ને, સરવાળામાં પ્રથમ પદને આપણે એસ વન બોલીએ. શું બોલીએ?
માની લ્યો હું તમને ફોર એક્ઝામ્પલ સમજાવું કે કોઈ સમાંતર શ્રેણી છે બે, ત્રણ અને ચાર, તો હું એમ કહું કે ભાઈ આ ત્રણેય પદોનો સરવાળો, બરાબર? ત્રણેય પદોનો સરવાળો, તો એમાં આ બે વત્તા ત્રણ વત્તા ચાર, તો પ્રથમ પદ મને જે મળ્યું હોય ને આ બે હોય, બરાબર? હવે બે પદોનો સરવાળો પાંચ થાય, કેટલો થાય? ને ત્રણ પદોનો સરવાળો કેટલો થશે? નવ થશે. કેટલો થશે? એટલે આનો સરવાળો એસ થ્રી મને નવ મળ્યો, પણ પ્રથમ પદનો હું સરવાળો બોલું કે પ્રથમ પદ બોલું બે થાય કેટલું? એક જ થાય, બરાબર? એટલે આ એક વસ્તુ મગજમાં રાખજો. એટલે પ્રથમ પદ ગોતવાનું છે અર્થાત એસ વન, અને ત્યારબાદ પ્રથમ બે પદોનો સરવાળો, ત્યારબાદ પ્રથમ બે પદોનો સરવાળો એટલે મારે એસ ટુ ગોતવાના છે. શું ગોતવાના છે? એક એસ વન ગોતવાના, એક એસ ટુ ગોતવાના છે. પછી એવું પૂછ્યું ભાઈ બીજું પદ કયું હશે, મતલબ કે એ ટુ ગોતવાના. શું ગોતવાના છે? એ ટુ. આ જ રીતે ત્રીજું, એટલે ત્રીજું પદ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. આ જ રીતે દસમું, એટલે એ દસ ફાઇન્ડ આઉટ કરવાના છે. અને આ જ રીતે એન મુ પદ, આટલી બધી વસ્તુ ગોતવાની છે, બરાબર? પ્રશ્ન તમારે છ માસિક પરીક્ષામાં ચાર માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં પૂછાય? ચાર માર્કમાં. ચલો હવે શરૂઆત કરીએ ભાઈ કે એસ એન બરાબર ચાર એન માઇનસ એન વર્ગ આવ્યા. તો પહેલા તો મારે આમાં સમાંતર શ્રેણી, બરાબર છે, એના પ્રથમ પદ, બીજું પદ ને ત્રીજું પદ ગોતવું પડે. તો માની લ્યો અહીંયા હું આ એસ એન બરાબર ચાર એન માઇનસ એન વર્ગમાં હું એન બરાબર એક લઉં. કેટલા લઉં? તો ચલો આ એસ ના એસ, એન ની જગ્યાએ એક મળ્યા, ચાર ના ચાર, એન ની જગ્યાએ એક મળ્યા, માઇનસ ના, ચલો એન કેટલા આપ્યા? એક નો વર્ગ. તો એસ વન ના એસ વન, ચાર એકુ ચાર, એક નો વર્ગ એક, તો એસ વન કેટલા મળ્યા મને? બરાબર, એસ વન કેટલા મળ્યા? ત્રણ મળ્યા. ચાલો હવે એન બરાબર બે લઈએ. એન બરાબર બે લેતા, કેટલા લેતા? બે લઈએ. તો ભાઈ એસ એન ના એસ એન, એટલે એન ની જગ્યાએ બે મેલી દઉં, ચાર ના ચાર, એન ની જગ્યાએ બે મેલી દઉં, માઇનસ ના માઇનસ, એન ની જગ્યાએ બે મૂકી દઉં. તો ચાર દુ બે નો વર્ગ. તો ભાઈ એસ ટુ કેટલા મળ્યા મને? તો આ મને એન ટુ નથી મળતા, એસ ટુ મળે છે. એટલે કે બે પદનો સરવાળો ચાર, કેટલો મળ્યો? બરાબર. પ્રથમ પદનો સરવાળો ત્રણ, બરાબર? એટલે સમાંતર શ્રેણીના બે પદોનો સરવાળો કેટલો હશે? ચાર હશે. કેટલો હશે? ચાર હશે. ચલો ત્યારબાદ હજી આગળ વધી, પછી હજી એક ગોતી લઈએ. એન બરાબર ત્રણ લઈએ. કેટલા લઈએ? એન બરાબર ત્રણ લેતા, કેટલા લેતા? ત્રણ. તો એસ થ્રી બરાબર ફોર, એન ની જગ્યાએ ત્રણ, માઇનસ ના માઇનસ, એન ની જગ્યાએ ત્રણ નો વર્ગ, તો ચાર તેરી બાર, ત્રણ નો વર્ગ નવ, તો જવાબ આવ્યો ત્રણ. તો જો એસ થ્રી કેટલા મળ્યા? ત્રણ. એટલે કે ત્રણ પદોનો સરવાળો ત્રણ મળ્યો.
પ્રથમ જો પ્રથમ પદનો સરવાળો ત્રણ, બે પદનો સરવાળો ચાર, ત્રણ પદનો સરવાળો ત્રણ, બરાબર? તો તમને પ્રશ્ન થવો જોઈએ કે આ અને આ તો હરખું જ પડ્યું મને, એસ વન ને એસ થ્રી, આવું શા માટે? બરાબર? તમને આપણે આગળ જોશું ત્યારે આપણને એ ખબર પડશે. હવે અત્યારે બે પદોનો સરવાળો મને ગોતવાનો કીધો હતો, તો એક વસ્તુ મને આ મળી ગઈ, મળી ગઈ બે પદોનો સરવાળો. પછી મને એવું પૂછ્યું હતું ભાઈ પ્રથમ પદ કયું હશે, તો આ એસ વન એટલે એ એ સમાંતર શ્રેણીનું શું હોય? પ્રથમ પદ હોય. શું હોય? પ્રથમ પદ હોય. શું હશે? પ્રથમ પદ હશે. હવે બીજું પદ ગોતવાનું કીધું, શું કીધું છે?
બીજું
બરાબર? તો બીજું પદ કયું હશે? હે,
S two
એ તો બે પદોનો સરવાળો છે ભાઈ ચાર, મને બીજું પદ નથી કીધું. બીજું પદ, બીજું પદ શું હોય બોલો? હા, એ કેમ ખબર પડે કે કોઈ
સરવાળો ચાર ચાર
સરવાળો સરવાળો ચાર થાય. હવે તમે કયો એમ માની લ્યો કે એસ વન એસ ટુ, તો હાલો પ્રથમ પદ તમને ત્રણ મળ્યા ને બીજું પદ તમને ચાર મળ્યું, તો આપણે એવું કહી શકીએ કે બીજું પદ એટલે એ ટુ બરાબર એક હશે. કેટલું હશે? એક હશે, બરાબર? ચાલો એ ટુ મને મળી ગયા, કેટલા મળ્યા? એક મળ્યા. ચલો હજી આગળ વધીએ, ત્રીજું પદ, તો એ કેમ મળે? ત્રીજું પદ, ત્રીજું પદ કેમ મળે? હમ ત્રીજું પદ, ત્રીજું પદ મારે કોઈ પણ વસ્તુ માટે સમાંતર શ્રેણી માટે એક ડી જોઈએ અને એક એ જોઈએ. હાલો એ મને મળ્યા, ડી ક્યાં ગોતવા જવા? તો હું એમ કહું કે ભાઈ એ ટુ બરાબર એ વત્તા ડી, એ ટુ બરાબર એ વત્તા ડી. હાલો એ ટુ તમે કીધા કે મને અહીંયા એક મળ્યા, હાલો મેં એક લઈ આવો, મને નથી ખબર. હાલો એ કેટલા આવ્યા? એ કેટલા આવ્યા?
ત્રણ
ત્રણ વત્તાના ડી કેટલા છે?
વત્તા
ગોતવાના છે. હાલો ત્રણ આ બાજુ આવે તો તો એક માઇનસ ત્રણ, તો જવાબ કેટલો મળ્યો મને?
માઇનસ માઇનસ
હે હા, માઇનસ બે મળ્યો.
માઇનસ
કેટલો મળ્યો? હા, તફાવત કેટલાનો છે ભાઈ?
માઇનસ બે.
માઇનસ બે નો છે. કેટલાનો છે? માઇનસ બે નો મળ્યો. કેટલાનો મળ્યો ભાઈ? માઇનસ બે નો મળ્યો. ચાલો હવે એ ટુ માં, બરાબર, તો એ થ્રી ગોતવા હોય મારે, એ થ્રી, સૂત્ર શું થાય? એ વત્તા Two D.
Two D.
હાલો, એ કેટલા આપ્યા મને?
D.
હે, વત્તાના ટુ ના ડી કેટલા આપ્યા?
Minus
તો ત્રણ ના ત્રણ વત્તે ઓછે ઓછા ચાર, તો જવાબ કેટલો આવ્યો? તો ત્રીજું પદ શું હશે? માઇનસ એક. શું હશે? માઇનસ એક હશે, બરાબર. હવે આપણે એટલા સુધીમાં ભાઈ જે ગણ્યું એ સાચું કે ખોટું? તો આપણે પેલા એ જોઈએ ભાઈ બે પદોનો સરવાળો. તો આપણને બે પદોનો સરવાળો કેટલો મળ્યો હતો? ચાર મળ્યો તો નતો મળ્યો? તો ભાઈ પ્રથમ પદ કયું હતું? પ્રથમ પદ. હાલો, પ્રથમ પદ. હાલો, બીજું પદ, બીજું પદ મને કેટલું મળ્યું?
એક.
હે, એક. બીજું પદ મને શું મળ્યું? આ બે સરવાળો કેટલો થાય?
આ સાહેબ, પ્રથમ પદ તો ત્રણ આવ્યો.
હે, હા, પ્રથમ પદ ત્રણ છે.
પ્રથમ પદ ત્રણ.
કેટલું છે?
ત્રણ.
હાલો રેડી. હા, ત્રણ. હાલો, બીજું પદ મને કેટલું મળ્યું?
એક.
બે નો સરવાળો કેટલો થાય? હા, અહીંયા સુધી આપણે રેડી છે. રેડી. હાલો, હવે મારે શું ગોતવાનું છે? દસમું પદ. કેટલા પદ ગોતવાનું છે? હા, તો માની લ્યો અહીંયા આપણે દસમું પદ ગોતીએ તો એ દસ બરાબર શું થાય? એ વત્તા, હાલો, એ કેટલા આપ્યા?
નવ ડી.
ત્રણ. નવ ના નવ ને ડી કેટલા આપ્યા? માઇનસ બે. તો ત્રણ ના ત્રણ વત્તે ઓછે ઓછા નવ દુ અઢાર, જવાબ કેટલો આવ્યો? માઇનસ પંદર. કેટલો આવ્યો? માઇનસ પંદર. આ જ રીતે n મું પદ ગોતવાનું છે. શું ગોતવાનું છે ભાઈ? બરાબર. તો ચલો n મું પદ આપણે ફાઇન્ડ આઉટ કરીએ, બરાબર. તો જગ્યાનો અભાવ છે, થોડુંક ચેકી નાખો.
ડાયરેક્ટ માઇનસ
આ n મું પદ, તો આપણને a n નું સૂત્ર મૂકીએ, a n બરાબર a વત્તા n minus one into d. ભાઈ a n માં n મને ખબર નથી, a મને મળ્યા કેટલા મળ્યા? a
ત્રણ.
ત્રણ. હાલો, n મને ખબર નથી.
નથી.
હાલો, d કેટલા મળ્યા?
D minus
minus બાપુ. ચાલો, n ના n, ત્રણ ના ત્રણ, વત્તા ના વત્તા, માઇનસ બે નો બે ના એટલે ગુણાકાર કેટલો થાય? માઇનસ ટુ એ, માઇનસ બે નો માઇનસ એક આરે વત્તા બે, કેટલો થશે? વત્તા બે. તો આ n ના n, ત્રણ ના ત્રણ, વત્તે ઓછે ઓછા ને વત્તા બે ના વત્તા બે, તો n ના n ત્રણ માં બે નાખું તો પાંચ ને ટુ એન ના ટુ એન, તો આ મને મળ્યું n નું પદ.
Two
કેટલાનું મળ્યું? n નું પદ. n બરાબર પાંચ માઇનસ ટુ એ થાય.
two
શું થાય? પાંચ માઇનસ ટુ એ થાય. બરાબર. ફરી પાછું સમજાવું ભાઈ, મેં પહેલા જ કીધું હતું કે દાખલો થોડો અઘરો છે. અહીંયા આપણને એસ એન નું સૂત્ર આપ્યું હતું. કેનું આપ્યું હતું? એસ એન નું ભાઈ. તો ભાઈ એસ એન બરાબર ફોર એન માઇનસ એન વર્ગ લીધા, પરંતુ આપણને એ ખબર છે કે ભાઈ સમાંતર શ્રેણીમાં એક પદોનો સરવાળો કોઈ દી ન હોય, એ પ્રથમ પદ જ હોય. એટલે હું એસ વન ગોતું કે એ ગોતું, એ બે કેવું હશે? એક જ હશે. એટલે પેલા મેં એન બરાબર એક લીધા તો મને એસ વન મળ્યા, એ મને ત્રણ મળ્યા, એટલે એ જ આપણી સમાંતર શ્રેણીનું કેટલામું પદ થાય? પ્રથમ પદ. કેટલામું થયું? પ્રથમ પદ થયું. ત્યારબાદ મેં એન બરાબર બે લીધા તો મને જે સરવાળો મળ્યો એ બે પદોનો સરવાળો મને કેટલો મળ્યો? ચાર મળ્યો. કેટલો મળ્યો? ચાર મળ્યો. હવે આપણને આટલી તો થોડી કોમન સેન્સ હોય ને ભાઈ, કે ભાઈ પ્રથમ પદનો સરવાળો ત્રણ ને બીજા પદનો સરવાળો ચાર છે, એટલે ઓલું ત્રણ છે ને આ ચાર છે, એટલે બીજું પદ મારું વત્તા એક હોય કે ન હોય? એટલે એના ઉપરથી આપણને ડી મળી ગયા હતા, એટલે સોરી બીજું પદ મળી ગયું કે એ ટુ બરાબર કેટલા હશે? એક હશે. કેટલા હશે? એક હશે. બરાબર. ત્યારબાદ આપણે એન બરાબર ત્રણ લીધા હતા, બરાબર, સરળતા ખાતર. પછી આપણે એ ટુ ગોત્યું. શું ગોત્યું? હા, તો એ ટુ બરાબર એ વત્તા ડી. એમાં એ ટુ મને ખબર હતા એક, એ મને ખબર હતા ત્રણ, સામાન્ય તફાવત મને ખબર નથી, તો મેં સામાન્ય તફાવત ગોતી લીધો તો એ મને મળી ગયો માઇનસ બે. એ અને ડી હોય મારા પાસે એટલે ગમે એટલા પદ ગોતી શકીએ. પછી વારા ફરતી વારા ફરતી વારા ફરતી આપણે બધા પદ ગોત્યા ને આ રીતના આપણો આ દાખલો છે. ક્લિયર? લખી નાખો.